નમસ્કાર મિત્રો, સાહિત્ય જગતના ઉપક્રમે હું Parin Dave "Peri" આપની સમક્ષ મારી કવિતા રજૂ કરું છું. શીર્ષક છે દિકરી. જોયા છે મેં ઝાંઝવાના જળ એની સૂકી આંખોમાં, જોયા છે મેં ઝાંઝવાના જળ એની સૂકી આંખોમાં, ખોટું ખોટું રડતી રહેતી, કદી આંખમાંથી નીર ન નીકળે. ખોટું ખોટું રડતી રહેતી, કદી આંખમાંથી નીર ન નીકળે. થતી એ ભોળી નટખટ, થાય જ્યારે જીદ પૂરી, મીઠડી માસૂમ બનતી એ તો મારી વાલી દીકરી. આવી છે જ્યારથી મારી જિંદગીમાં સુખ લહેરાય, નાના પગલે દોડાદોડ કરતી, ઘરમાં ધમાલ મચાવતી, ઘરમાં કહ્યું કરે ન કોઈ ત્યારે ખોટા ખોટા રૂસણા લેતી, મીની આવે તો ડરતી રહેતી, ચકલાને એ ચણ નાખતી, કબૂતરની પાછળ પડતી, કૂતરાથી એ ડરતી રહેતી. છે મારી આ ભોળી નટખટ નાનકડી આ દીકરી.